જનરલ હોસ્પિટલ ભરૂચ, જેનું ટ્રોમા સેન્ટર તો અદ્યતન છે, પણ કરોડોના ખર્ચે દર્દીઓની સારવાર માટે વસાવેલા મશીન સ્ટાફના અભાવે વપરાયા વિના ધૂળ ખાઈ રહ્યા છે. ખાટલે મોટી ખોટ એ છે કે બધી જ સુવિધાઓ ઘર આંગણે હોવા છતાં પણ દર્દીઓને વધુ સારવાર માટે વડોદરા જવું પડે છે.
હજારો રૂપિયાના ખર્ચે આજે લાવવામાં આવેલા ડીજી સેટ, જનરેટર સેટ પણ આજે ધૂળ ખાઈ રહ્યા છે અને તેનો કોઈ ઉપયોગ કરવામાં નથી આવી રહ્યો. એનું કારણ એક જ છે કે એક સ્ટાફનો અભાવ અને એક મેન્ટેન નથી થતો. એક વસ્તુ નવી આવે છે તેને મેન્ટેન કરવામાં નથી આવતી, તેનો ઉપયોગ કરવામાં નથી આવતો. તેની બાજુમાં જ છે આઈસીયુ સેન્ટર, જે પણ આજે નોન યુઝ થઈને પડ્યું છે. પેશન્ટોને અંદર ગેરહાજરી દેખાય છે આપને. બધા સાધનો હજુ પણ પેટી પેક છે અને એનો સીલ, પ્લાસ્ટિક રેપર પણ નથી ઉખાડવામાં આવેલા.
રાજ્ય સરકાર ટ્રોમા સેન્ટર માટે સ્ટાફની ફાળવણીમાં જાણે કે મારવાડી નીતિનો અમલ કરી રહી છે. ભરૂચની આટલી મોટી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં તબીબોનો પૂરતો સ્ટાફ નથી. જરૂરિયાત પ્રમાણેની નર્સ અને વોર્ડ બોયની ભરતી પણ થઈ નથી, જેના કારણે દર્દીઓને કાં તો બહારની હોસ્પિટલમાં મોકલવા પડે છે, કાં તો બહારના ડોક્ટરને કન્સલ્ટ કરવા પડે છે.
ઓર્થોપેડિક ડૉક્ટર ઘણા વખતથી વેકેન્ટ જગ્યા છે, છતાં પણ સીએમ સેતુમાંથી ઓર્થોપેડિક ડૉક્ટર અત્યારે ઉપલબ્ધ છે સિવિલ હોસ્પિટલમાં, તે સેવા આપે છે. અને સિવિલ ટ્રોમા સેન્ટરમાં 3 સિસ્ટરોની ભરતી કરી દીધી છે ઓલરેડી, અને હવે પછી બીજી 3 કાં તો 6 ભરવાની તજવીજ ચાલુ છે.
ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ફિઝિશિયન નથી, ઓર્થોપેડિક સર્જન નથી, ગાયનેક સર્જન પણ નથી, તેમજ પીડિયાટ્રિશિયન જે બાળકો માટે સ્પેશિયલ લાવવામાં આવે છે હોય છે તે ડૉક્ટર પણ નથી. અહીં અકસ્માતના કેસોમાં મોસ્ટલી બહારથી ડૉક્ટરોને રિફર કરવામાં આવે છે. એક મુખ્યમંત્રી સેતુ યોજના, એમના સિવિલ સર્જનના જણાવ્યા મુજબ મુખ્યમંત્રી સેતુ યોજનામાં ઓર્થોપેડિક સર્જન તેમજ ગાયનેક છે, પીડિયાટ્રિશિયન છે, ફિઝિશિયન છે, તેઓને બહારથી બોલાવી અને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અથવા તો તેઓને બહાર રિફર કરવામાં આવે છે.
ભરૂચમાં જો કોઈ મોટો અકસ્માત કે ગંભીર દુર્ઘટના સર્જાય તો ડોક્ટરોના અભાવે આ સિવિલ હોસ્પિટલના જરૂરી સાધનો હોવા છતાં લાભ લઈ શકાય તેમ નથી.
દર્દીને દરેકે દરેક સારવાર મળી રહે તે માટેના સાધનો અહીં સુસજ્જ કરવામાં આવેલા છે, તેમ છતાં પણ અહીં એક ડૉક્ટરોના અભાવે અને સ્ટાફના અભાવે એ સાધનો ધૂળ ખાય છે. ક્યારે એનો ઉપયોગ કરવામાં આવશે એ અહીંના સિવિલ સર્જન પણ જણાવી શકતા નથી. ચોક્કસ પગાર ધોરણ એક સરકાર આપવા બંધાયેલી છે, છતાંય અહીં કોઈ સ્ટાફ આવવા તૈયાર નથી. એનું કારણ તો એ સરકાર જ જાણે. ભરત ચુડાસમા, VTV, Bharuch.